નમસ્કાર. આણંદ એટલે અમૂલ ડેરી, સરદાર સાહેબની કર્મભૂમિ. આજ રોજ આણંદ શહેર માટે ખૂબ મહત્વના અને આનંદના સમાચાર છે. Gujarat વિધાનસભામાં આદરણીય ફાઇનાન્સ મિનિસ્ટર કનુભાઈ દેસાઈ દ્વારા આણંદ નગરપાલિકાને આણંદ મહાનગરપાલિકાનો દરજ્જો આજે આપવામાં આવ્યો છે. તે બદલ આણંદના સૌ નાગરિકો વતી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપણા મુખ્યમંત્રી, આપણા અધ્યક્ષ શ્રી આદરણીય CR Patil સાહેબ, આપણા ફાઇનાન્સ મિનિસ્ટર કનુભાઈ દેસાઈ સાહેબનો અને ગુજરાતના સર્વ મંત્રીશ્રીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ મહાનગરપાલિકા માટે જે વર્ષોથી પ્રશ્ન, એક આણંદના શહેર માટેનો જે પ્રશ્ન પેન્ડિંગ હતો, એની માટે પૂર્વ પ્રમુખ અને સોજિત્રાના ધારાસભ્ય આદરણીય વિપુલભાઈ પટેલ, અત્યારના પ્રમુખ, વર્તમાન પ્રમુખ આદરણીય રાજેશભાઈ પટેલ, ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, સર્વ નગરપાલિકાના પ્રમુખશ્રીઓ, પૂર્વ પ્રમુખશ્રીઓએ જે મહેનત કરી છે, એક સાંસદ તરીકે સાંસદ સાથે સંકલન કરી અને આ પ્રશ્ન ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સાથે રજૂઆત કરતા એનું પરિણામ પોઝિટિવલી આવ્યું છે. અને આજે આણંદના સૌ નાગરિકોએ મહાનગરપાલિકા તરીકે જ્યારે આણંદને ડિક્લેર કરી છે, સૌએ આવકાર્યું છે. આણંદના સૌ નાગરિકો વતી, આજુબાજુમાં રહેતા સૌ નાગરિકો વતી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની નેતૃત્વ હેઠળની સરકારનો, આદરણીય અધ્યક્ષ શ્રી CR Patil સાહેબનો આ તબક્કે ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું.